દેહરાદૂનમાં એક માર્ગ અકસ્માત સમાચાર સામે આવ્યા છે કે જે આ અકસ્માતમાં છ લોકોના મોત થયા હતા, જ્યારે એક વ્યક્તિનું જીવન મૃત્યુ વચ્ચે લડાઈ લડી રહી હતી. અકસ્માતના એટલો ભયંકર હતો કે ઘટના સ્થળે હાલત જોઈ કે દરેક હૃદય કંપી ઉઠ્યું કે મૃત્યુ પામેલા ત્રણ છોકરીઓને પણ સામે થાય છે કે આ ભયાનક અકસ્માત જીવ ગુમાવ્યો યુવક યુવતીઓની ઉંમર 18થી 24 વર્ષની હતી, જેના દિલ્હીની દુલ્હન હિમાચલનો રહેવાસી હતા કે બધા દેહરાદૂન પ્રતિષ્ઠિત સંસ્થાનો અભ્યાસ કરતા હતા અને જે અકસ્માતના જાણ થતાં પોલીસ અધિકારી રાત્રે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને કન્ટેનર ઇનોવામાં વાહન વચ્ચે જોરદાર ટક્કર થઈ ગઈ હતી અને કન્ટેનર સ્થળ ડ્રાઈવરમાં પણ નંબર પ્લેટ વગર ઊભું જોવા મળ્યું હતું. કાર અને કન્ટેનર પાછળ ભાગ્ય અથડાઈ હોવાનું જણાવ્યું હતું કે નંબર પ્લેટ વગરની આ એક ઇનોવા કારને ઘટના સ્થળે જ સંપૂર્ણ સ્થિતિમાં મળી આવીને જેમાંથી કુલ 7 લાખો સવાર, જેમાંથી ઘટના સ્થળે મોતના જ્યારે ઈજાગ્રસ્તમાં કરવામાં આવી કે છ મૃતકોને 108માં કોરંદુન અને હોસ્પિટલ ઇન્દોર હોસ્પિટલમાં સબ ઘરમાં મોકલવામાં આવ્યા કે આ ઘાયલ સારવાર માટે સીએનજી હોસ્પિટલમાં અને આ સીએનજી હોસ્પિટલ દાખલ કરવામાં આવી કે ઇજાગ્રસ્ત સંદેશ અવલ પછી હોસ્પિટલ જીવન મૃત્યુ વચ્ચેની લડાઈ લડી રહ્યો છે.